તો જો સોનલ આવી ગઈ છે ને તારે શું કેવું તું?
એમાં એવું છે, સરી અડધા દિવસ સ્કૂલે ગયા છે.
નાની માટે બહુ સારું કાંઈક લાવશું ખાવાનું, જેનું ફેવરિટ છે. ઘણા આ નેકલેસ છે ને એમાં બગેટ ડાયમંડ છે.
એ વાત હાચી.
હા, સોનલને ક્યાં લાંબા દિવસો રહ્યા, ગણતર વધારે છે ને અત્યારે.
ગણતર વધારે મહત્વનું એમ રિયલ છે એમ.
હા હા, 220.
આપણે 100 રૂપિયા કિલો હશે, આ તો 220 ને આવ્યા.
કોમેન્ટ કરો, ભાણુના ખમણ હારા આવે છે કે નથી આવતા?
અને બીજું એક રોહિતને આપણે પૂછી, બેબી ચા પી છે કે નહીં?
આપણે સિલ્વર બટન ક્યારે આવશે? આજ સરકારી દિવસ છે, આજ અડધી જનતાનો જન્મ દિવસ.
હા. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો એક મસ્ત મજાના વ્લોગમાં. તો એની સાથે સવારના વાગી ગયા છે 10:30. તો બધાને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અને આ બાજુ જુઓ, આપણો મોર્નિંગનો નાસ્તો સોનલ કરે છે. તો સોનલજી, good morning, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
અને નાસ્તો આપણો થાય છે 10:30એ. જો આવું છે, એટલું લેટ થઈ જાય છે હમણાં, કારણ કે આપણે એડિટિંગ કરવામાં બહુ ટાઈમ લાગી જાય છે. તો શું છે આજે સોનલ નાસ્તામાં આપણી આટલું?
આ જો શેક બનાવ્યો છે પ્રોટીન, એ પી લ્યો.
હમ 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 તો જો આજે છે ને આપણે પ્રોટીન શેક પીવાનો હતો.
અને ચા હશે, ચા પીવી હોય તો ચા.
હવે છે ને થોડાક દી આપણે પ્રોટીન શેક પીવું, કારણ કે ભાખરી આપણે અઠવાડિયાથી બહુ ખાધી અને બહુ મિસે થાય છે. આજે એમ હતું, આજ સવારમાં ઉઠ્યો ને તો મને એમ થયું કે ભાખરી ખાધી હોત ને તો સારું હતું. તારું શું કેવું?
પણ ભાખરી જો તમે અત્યારે ખાવ તો બપોરનું ન હાલે, એટલે આવું પી લેવાય ને ખાઈ લેવાય, એટલે બપોરનું હાલે એમ.
હમ હમ તો જો હા, બપોરે આજે છે ને આપણી ઘરે કોક આવ્યું છે. કોણ આવ્યું છે ને એ બહાર ગયું છે, હમણાં તમને બતાવીશ. કારણ કે <laughs> શું કેવું તારું?
એ કે બહાર ગયા, બહાર ગયા છે એ વાત હાચી.
હે, એટલે બહાર જ ગયા છે ને એમ. હા, તો
અરે બહાર ગયું છે તમે એમ બોલા એટલે બહાર ના આવ્યા એમ.
હા, બહાર ગયા છે. તો મમ્મીને એ બહાર ગયા છે, આવે એટલે તમને બતાવીશું. અને આજે આપણે એની માટે બહુ સારું કાંઈક લાવશું ખાવાનું, જે એનું ફેવરિટ છે. ઘણા લોકો વ્લોગ જોતા છે, એને ખબર પડી ગઈ છે કે શું વસ્તુ છે. બાકી ઘણા લોકોને આઈડિયા નહીં આવે. એને શું કેવું તારું?
હા, એને જે ભાવે છે ને એને આખો દિવસ આપો તો આખો દિવસ હાલે એમ છે.
આખો દિવસ હાલે. તો ચાલો પહેલા આપણે છે ને મમ્મીની ક્યાં ગયા છે ને એ સોનલને પૂછી લઈએ. તો મમ્મીની ક્યાં ગયા છે?
મમ્મીની ગયા છે બરોડામાં.
બરોડામાં ગયા છે. બરોડા પિસ્ટસ મિની બજાર પાસે ન્યા.
હા, ત્યાં થોડુંક લેવાનું હતું એટલે ગયા છે.
કેમ ન્યા? તો જો આ સોનલ છે ને આપણે વાત કરતા હોય ને તો એનું કામ તો ચાલુ જ રાખે, વાત કરે નહીં તો.
એવું નથી, પછી આ ઓલું થઈ જાય, મારે સાફ સફાઈ કરવી પડે ને ત્યાં, કઈ એમને ખાવાનું થોડુંક નવરું કર્યા રાખે છે.
તો જો આ સાફ સફાઈ ને એવું અમારે કરવું પડે ને આપણે થોડુંક લેટ થઈ જાય, એટલે આ લોકોને થોડુંક વધારે લેટ થઈ જાય છે. તો ટ્રાય કરીશું જલ્દી જલ્દી ઉઠવાનું. ને હવે આમે તે સોનલને ક્યાં લાંબા દિવસો રહ્યા, તારે ક્યાં લાંબા દિવસો છે? પછી તો આ એક અઠવાડિયું છે, પછી તું તારા પપ્પા ત્યાં વહી જાય.
કેમ? હા, તે ન્યા હું કઈ હોતો રહેવાનું
ત્યાં તારે તો આપણે તારે કામ કરવાનું હોય, પણ અમારું કામ તો ઓછું થઈ જાય ને એમ.
તમારું થઈ જાય, પણ તો એ ભલે ને પછી એટલું તો હોય જ ને,
તો કામ હોય એમ
એટલું કામ તો કરવાનું, કામ કરવી તો જ શરીર સારું રહે. તો બેઠા બેઠા શરીર ગારા જેવું થઈ જાય.
એવું છે. તો જો સોનલ છે ને જેદી કામ ન કરે ને કે મારું શરીર આખું આમ કડક કેમ ગારા જેવું થઈ ગયું એ રીતના થાય ને સવારમાં કામ કરી નાખો ને તો કસરત જેવું લાગે,
આજ કેવું થયું, આજ રાધિકા બેન આવ્યા ત્યારે સવાર પોતા માર્યા તો મને એમ થાય છે મારું શરીર હાવ આમ લૂઝ ન હાવ હોય એવું લાગે.
લૂઝ પડી ગયું. હા.
ઓલું સવારમાં કસરત થઈ જાય ને પોતા માર્યા હોય તો આમ મજા આવે એમ.
હમ હમ અને તમે લોકો જો કસરત ને એવું ન કરતા હોય તો ટ્રાય કરજો, થોડાક દી કસરત કરશો ને એટલે તમારા શરીરમાં સ્ફૂર્તિ, તાકાત ને એવું લાગે. પછી જેવી બંધ કરી દો ને એટલે તમે આમ કેમ આમ લંઘાઈ ગયા હોય ને એવું બધું લાગે. તો ચાલો મમ્મીની આવશે ત્યારે તમને મળાવીશું, બરોડામાંથી શું લાવે છે એ જોઈશું. આ બાજુ સવારનો પહેલા મારો પ્રોટીન શેક પી લઉં. નાસ્તો કરી લીધો હતો ને જેની વાટ હતી ને એ લોકો આવી ગયા છે. તો આ બાજુ જો રાધિકા આવી ગઈ છે. મેં એમ કીધું તું એક મહેમાન અમારી ઘરે આવવાના છે, તો બધાને એમ કે કોણ મહેમાન આવવાના છે, એટલે રાધિકા જો રાધિકા આવી છે.
હા.
11 કરવા આવી છો.
હા, હજી 11 બહુ વાર છે.
કેટલા દી રોકાવાનું છે? કેટલા દી રોકાવાનું?
15 દિવસ.
15 દિવસ જો રોકાવા આવી છે. અને આ બાજુ મમ્મી અને રાધિકા બરોડામાં ગયા હતા, ત્યાંથી બહુ બધી વસ્તુ લઈને આવ્યા છે. તો હું શું લઈને આવ્યા બરોડામાંથી?
કાંઈ નહીં, બરોડામાં ગયા હતા, બધા રિયલ ડાયમંડની વસ્તુ.
રિયલ ડાયમંડનું તારે લેવાનું છે પેલા.
આ બધા રિયલ ડાયમંડ.
તો જો રિયલ ડાયમંડની વસ્તુ નથી, આ બધી ફેક ડાયમંડની છે.
એ અમારે રિયલ જ ગણાય ને કે ને પહેરવા ન હોય.
હા, એમાં રિયલ જ ગણીને પહેરવાનું હોય.
હે
એમ જ મારીને પહેરવાના, રિયલ છે એમ ખોવાઈ જાય તો વાંધો નહીં.
એમ નહીં, પહેર્યું હોય તો કોને ખબર છે રિયલ પહેર્યું છે કે ખોટું પહેર્યું છે.
હા, ઈ વાત કોઈને ન ખબર પડે. હા,
બાકી રાધિકા પહેરે એટલે બધા એમ જ કે રિયલ જ પહેર્યું છે.
રિયલ જ પહેરવું છે એમ જ કે, ઈ વાત સાચી.
અને જો આ બાજુ મમ્મી તમે શું લઈને આવ્યા?
હું આ જો બંગડી લાવી.
તો જો મમ્મી એની હાટું બંગડી લઈને આવ્યા છે. આ તો મોતીવાળી બંગડી છે મમ્મી.
એ તો મોતી વાળી જ હોય ને, બધી અલગ અલગ હોય.
મોતી જાળી છે.
અને આ બીજી બંગડી છે લાલ કલર, એટલે પર્પલ કલરની.
એ હા,
આ સોનલની છે. કોની છે?
ના
મારી છે.
મમ્મીની જ છે.
ના, મમ્મીની છે, મમ્મીની એવી હાડી છે.
અને આ રાધિકાની કે મમ્મીની?
એ મારી જ છે.
ના ના, એ મમ્મીની જ છે.
તો બધી બંગડી તમારી જ લેવે એમ ને.
હા,
અને જો મોજાય નવા લેતા આવ્યા. આ મોજા ક્યાં પહેરશો તમે?
એ તો સોનલ ના છે, મારા નથી.
સોનલના છે.
હા,
તો જો આ બધી વસ્તુ લઈને આવી ગયા છે. ને કાલે અત્યારે સવારમાં હું વિડીયો એડિટ કરીને અપલોડ કર્યો ને તો તરત એક એવી કોમેન્ટ આવી હતી USA થી કે ડીઆર સુહાની પટેલ કરીને કે તમારા વ્લોગ હું રોજે જોઉં છું, તમારું ફેમિલી મને બહુ ગમે છે અને એને વ્લોગ જોવાની મજા આવે છે.
હમ તો કાંઈ નહીં, તમે સારો સારો કન્ટેન્ટ બનાવો ને એન્ટરટેનમેન્ટ કરો બધાનું.
બોલ, હા બધાને એન્ટરટેનમેન્ટ શું કહેવાય ભૂલાઈ ગયું, એન્ટરટેનમેન્ટ હે મનોરંજન કરાવીશું.
મનોરંજન કરો, મનોરંજન કરો.
તો જો આ બાજુ છે ને આ અમારે ભાઈ બધું હાલે એન્ટરટેનમેન્ટ ને ફેન્ટન મેન્ટન ને એવું.
એવું બોલતા ન આવડે કે એવું અમને સાદી ભાષા જ આવડે.
હા આપણે શું છે એવું નથી, કારક આવડી જાય ને તો આવડી જાય મમ્મી, નો આવડે ને તો ગોટાળે ચડી જાય છે, એવું થાય છે સમજ્યા?
ન આવડે, હા એમ થાય.
તો આ દાંત કાઢે કારણ કે આને બધું બોલતા આવડે ને એટલે.
મને ભાઈ કાંઈ ના આવડે.
હું પણ તારે અહીંયા આવવું પડે, ત્યાંથી કઈ ન, હું અહીં બેઠો હોય ત્યાંથી રહોડામાં ઊભી ઊભી રાયડું નાખે. જો સોનલ આવી ગઈ છે ને તારે શું કેવું તું?
એમાં એવું છે, સાદી અડધા દિવસ સ્કૂલે ગયા છે એમ અડધો તો આખો દિવસ હતા તો વાંધો નહીં.
ના ના એમ તો હું આખો દી ગયેલો છું. આ તો જો અડધા દિવસ ગયા હોય તો એવું કઈ ન હોય, ન આવડતું તોય આવડતું હોય.
સંદીપ પાસે ને ગણતર હારું, સંદીપમાં ગણતર હારું, એટલે ભણતર કરતા ગણતર વધારે મહત્વનું.
હા ગણતર આપણું ગણતર વધારે છે ને અત્યારે ભણતર કરતા ગણતરની વધારે જરૂર છે.
એમ નહીં
હા
તો આખો દિવસ ગયા હોત તો શાંતિ ડબલ આવડતું હોત ને.
આખો દિવસ જવાય નહીં તો પાછા આપણે આ કરતા ન હોત, આખો દી ગયા હોત ને તો હા તો ક્યાંક નોકરી કરતા હોત.
એવું છે. તો 10,000ની નોકરી જ કરતા રહી.
હા નોકરી કરતા હોત. અને જો આ બાજુ જે છે ને આ નેકલેસ છે ને એમાં બગેટ ડાયમંડ છે અને રાઉન્ડ ડાયમંડ છે. બગેટ ડાયમંડની બહુ મસ્ત છે.
હા, આની નાખવાનું
ના ના, એ તો આપડે ઘરમાં ચેન હોય ને, ચેન બંગડી એમાં નાખો.
અને આપણે ડાયમંડનો બિઝનેસ હોય ને એટલે આપણે ખબર પડી જાય ક્યાં શેપનું હું બધું છે ને એ.
એ 100 રૂપિયા છે ને
તારું શું કેવું?
ખબર પડી જ જાય ને યાર, ઈ ધંધો હોય એટલે.
ખબર પડી જાય. હું એટલે જો રાધિકા ડાયમંડનું નેકલેસ જ લઈને આવી છે.
આમાં 45 લેવી છે, આવી કઈ ન મળે પછી આવી લીલી
શેની ઉપર પહેરવાનું છે?
આ ચોલી આપણે કરાવી ને એની ઉપર.
હા, તો ચોલી રેડી થઈ ગઈ કે હજી બાકી છે?
થાય છે, મમ્મી ટાંકે છે બધું.
એવું છે, તો મમ્મી ટાંકે છે. હું મમ્મી તમે પેલાનું નવું ને જૂનું કરો છો?
એ તો બંગડી જેવી લેવી હતી ને એ કલર એવી ન મળે એમ કે પેલાની હોય એ ન મળે, હવે નવી નીકળી હોય એ હોય એમ.
તો નવી જ મળે ને, જૂની હવે ક્યાં કોઈ પહેરવી છે જૂની ડિઝાઇન?
નહીં.
તો જો આ લોકો તો બંગડી ઓછી પહેરે, મમ્મી બંગડી ઓછી પહેરે, સોનાલે નથી પહેરતી.
હું પહેરું જ નહીં. હા,
કેમ?
હાડી પહેરવાની હોય તે પહેરતા હોય.
આ તો હાડી હોય તો પહેરવાની હોય ને એટલે લીધી છે હાડી.
અકર તમારે બેને ચેલેન્જ કરાવવાની હતી, આખો દી હાડી પહેરીને કામ કરવાનું ને એવું.
અરે બાપા, હવે ગરમીની પહેરાય હાડી?
<laughs> તો ગરમીની ચેલેન્જ કરો તો કહેવાય.
આ નાઈટ ડ્રેસ એમ શિયાળામાં ને એમ હાલે.
શિયાળામાં કરાય, લગ્ન પ્રસંગમાં જાઓ એટલે પહેરવાની જ હોય.
હા,
હા, તો જો શિયાળામાં મેળ આવશે ને તો કરશું.
આપણે તો વાંધો નથી, આપણે તો કરીએ
હા, અને હવે છે ને બપોરના જમવામાં હું હું પપ્પા લાવે છે એ જોઈ અને મળશું તમને બપોરના જમવા ટાણે.
તો જાવ.
થોડુંક કામ છે એ પતાવું, ઓફિસે જવું છે, ત્યાંથી જઈને પપ્પા પાસે રાધિકાએ શું મગાવ્યું હતું ને પૂછ્યું તો પપ્પા આવી ગયા.
તો જો
પપ્પા શું મગાવ્યું હતું?
હા, રાધે ખમણ મંગે આપડા 100 રૂપિયા કિલો હશે, આ તો 220 ને આવ્યા.
હા હા, 220 ના કિલો આવ્યા. તો જો રાધિકાને ખમણ છે ને 220 વાળા ખાવા થા છે, એ કે 220 વાળા ખમણ લાવજો.
આટલા બધા થોડા મોંઘા ખવાય.
અને બધા લોકો એમ કે રાધિકાના ખમણ બહુ ફેવરિટ છે, આખો દી આપો તોય હાલે એમ.
હા, અમારે ખમણ તો ફેવરિટ છે, પણ તમે જ કોમેન્ટ કરો ભાણુના ખમણ હારા આવે છે કે નથી આવતા.
પણ ઘણા લોકોને રાજકોટ વાળાને એને ખબર ન હોય ને.
હા, એ લોકોને સુરતમાં રહેતા હોય ને એ જરૂરથી કોમેન્ટ કરો કે ભાણુના ખમણ હારા છે કે આ બીજા નોર્મલ ખમણ ખાવી ઈ હારા છે.
હા, તો સુરત. તો જો 220 ના કિલો લાવ્યા છે પપ્પા.
તો
આમાં એવું હોય, એટલો બધો ખમણમાં કાંઈ ફરક ન હોય, પણ આ લોકો સ્ટીમ કરીને અને તેલ નાખીને આપે ને એટલે એના પૈસા લે, સમજ્યા?
હમ નો જ હોય ને પણ આપા એટલે જ લે, એટલે જ હું કહું છું 100 રૂપિયાના કિલો લાવી, એમાં આપણે તેલ નાખીને આવું કરી નાખીએ તો આપણે 200
આપણી પાસે ઓવન નથી ને,
તોય આવા ન થાય તમ તારે.
ઓવન.
તોય ન થાય ને એના કારક ખાવાના હોય, ભલે ને 500 ના કિલો આવે.
હા, એ તો બરાબર છે.
હે, સુરત વાળા ખાવામાં ક્યાં પાછા પડે છે?
હા, એ તો બરાબર, કાળા ખાવાનો એટલે એમાં કઈ પાછા કમી જ નથી.
હા, તમે સાંજે છે ને રાધિકા રિંગ રોડ બાજુ જાઓ ને એટલે બધા ખાવા વાળા 12-1 વાગ્યા લગી ખાતા જ હોય છે.
હમ. એમ જ હોય. સુરત એટલે ખાણી પીણી. આ ખમણ રાતે જ બધા ખાવા જાય ને, ભાણુના ખમણ બધા
હમ હા, રાતે જ જાય. અને બીજી એક વાત કે હું હમણાં એક જગ્યાએ રાતે ઈડલી ખાવા ગયો હતો, તો એ કેરળથી ઈડલી વેચવા અહીંયા આવતો હતો.
લે,
મને કે તમારા સુરત વાળા તો એ કે બહુ એ કે રાતે વધારે ખાવાનું પસંદ કરે, આપણે સુરતમાં બધા રાતે ખાય.
ખાઈ ખાઈને હોય જાય. તે કેરળથી બનાવીને અહીં આવે તો
નહીં, કેરળ, અહીં કેરળ રહેતો અને પછી અહીંયા આવી આવ્યો હતો.
છે. ઓકે, હા તો ભલે.
તો જો આ હા, અરે એ હા શીખીને નહીં, ત્યાંની એ લોકોને રોજે બનાવતા જ હોય ખાવામાં.
નાની શીખીને આવ્યો હશે. બનાવતા.
હા, તો જો આ છે ભાણુના ખમણ ને રાધિકા એન્જોય કરે છે.
હા,
જો એ કે બહુ મસ્ત ના બહુ. પપ્પા કે મને શાખવા દે, ખાવા ટાણે ખાવાના જ છે પપ્પા.
આ મસાલો
કેવો ફેર છે હાસુ કહેજો.
આની કરતા આપણે 100 રૂપિયા લઈ લેવા છે.
જો પપ્પાને આમાં ફરક નહીં લાગે પણ આપને લાગશે.
સાચી વાત છે. આ સેવ ને મસાલો ને એવું નાખીને ખાવા તો સ્વાદ આવે.
હા, તો જો આ સેવ હોય એની અંદર મસાલો અલગથી આવ્યો છે કે નાખવાનો છે?
ના ના, અલગથી આવે.
અલગથી આવ્યો છે.
મૂકી દે રાતે ભલે ઓલું તું 100 રૂપિયા લઈને આવીને એમાં તેલ નાખીને.
તો જો આ ડિબેટ આપણે અહીંયા પૂરી કરવી છે. પપ્પાને 100 વાળા પસંદ છે, રાધિકાને 220 વાળા પસંદ છે. બપોરના વાગવામાં થયા છે 1 અને બધા લોકો જમવા માટે આવી ગયા છે. જો જમવામાં છે ખમણ, રોટલી, રસ. ના એનું શાક છે મમ્મી?
કોટડી ડાળીનું, ફૂટડી દાળ કહેવાય.
હા, ફૂટડી દાળ એટલે ફૂટલી હોય એવી બધી દાળનું.
હા, ફૂટલી શું હોય?
હે તો
બે આમ દાળ કરેલી ફાંડા હોય, આખા ન હોય.
ફાડા હોય એની તો ફૂટલી ફૂટલી કરતા તો એમ જ થયું ને ફૂટડી.
હા, ફૂટડી ફૂટડી કહે એને. હા, ફૂટડી.
તો જો આ બાજુ ફૂટડી મગનું શાક અને આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે.
ખમણ ખાવા ગયો.
હા, ખમણ પપ્પાને નથી આવી કે ખમણ તો આવવા દે. લ્યો ખમણ અહીંયા લાઈનમાં બધાને આવતા હોય ને, આ બાજુ તો
તમે બધા લઈ લ્યો તો ભાઈ.
પપ્પા દાળ એકારે લઈ લીધી, આખી થાળી ભરી લીધી.
હા
ભાવતું નથી એવું મને લાગે છે.
એવું છે.
હા,
આ દાળ તો ભાવે
ભાવે એને ભાવે.
ભાવે પપ્પાને ભાવે તો જણા એટલી બધી લીધી હોય, કરી સાહસ કરે એમ નથી તમ તારે લેવાનું શાકમાં
દાળ તો છે ને આ
લીધી હોય ને તો મૂકી દેવા છે, ખાય તો નહીં જ તે.
મૂકી દે પાછી. હા, કા મમ્મીને કીધા રાખે લે તારે ખાવી છે, લે ખાવી છે એમ.
નહીં, આમ ચમચી લઈને આમ આમ કર્યા કરે. લે
હા નાખી દે.
આ દાળ તો એમને બપોરે તું રોંઢે ખા ને તોય તને મજા આવે.
લે લે.
આ ઓલું થાય રોંઢે સા નહીં ખાતા તમે, દાળ ખાઈ લેજો.
કાંઈ વધે તો રાખજો, રોંઢા તો પપ્પા ખાઈ લે.
તો ચાલો બધા ખમણ ને રસ ને રોટલી. એક રોહિતને આપણે પૂછી, પપ્પા એમ કહેતા હતા 100 વાળા ખમણ હારા આવે, આ 220 વાળા કરતા. તારું શું કેવું?
એટલે આ કેટલા વાળા?
220 રૂપિયાના કિલો.
220 ના કિલો.
હા, ભાણું ના લઈને આવ્યા છે.
હા,
તો પપ્પા એમ કહેતા હતા ખો
કેમ એકલા 220 ના થોડા કિલો હોય?
તો કેટલાના હોય?
આપણે ત્યાં વાહ ઓલા ગાયત્રીમાં લાવીને 80 90 ના કંઈક નથી આવતા.
ત્યાં 100 રૂપિયાના કિલો આવે છે, આદર્શમાં 100 કિલો ના આવે, ભાણું છે ને એટલે એ
ના ભાણું ના છે.
બકરાઈ ગયા.
વધારે લે છે એવું છે.
એવું છે.
હા, રાધિકા એમ કહે છે કે વધારે. હવે ખમણમાં કઈ
200 ના ખમણ ખાવા તેના કરતા 200 રબડી કિલો ખાઈ લેજો.
હા રબડી રસ છે, મઠ્ઠો લેતા આવ્યો હોત તો.
મને તો એ ખબર પડે 100 રૂપિયા ખમણ લઈ આવાય અને એ તું મને
હે
ખમણમાં આમાં કાંઈ નવીન નથી આવતું.
અસલ. હા,
જે લોટ આવે ને એ લોટ કરીને પેલું કરે.
આ ગરમ હોય, ગરમ હોય એટલે
પપ્પા અને રોહિત ને છે ને સ્વાદમાં કઈ ખબર પડતી જ નથી.
એવું નથી, આ ખમણ છે ને બધા એક જગ્યાએથી લઈને આવે, કોઈ હાથે નથી બનાવતું.
એ સ્વાદમાં કોઈ નથી ખબર પડતી. તને હું કે વધારે પૈસા દીધા એટલે હારા એવું છે?
ના ના, સાદા ખબર પડી જાય, મસ્ત છે.
તને વાહે ગાયત્રીના લઈને આપી દીધા હોત ને તો તું એમ જ કે ભાણું એવું છે,
ના ના, તોય મને ખબર પડી જતા કયા છે એમ, તોય મને ખબર પડી જાય.
આ ખમણવાળા છે ને એના જગ્યાના એના ભાડું
મમ્મીને પૂછો. મમ્મીને ભાઈવા ખમણ જા,
આમાં છે ને,
ભરવું પડે.
એવું છે.
મમ્મીને પૂછ.
આમાં તેલ હોય ને ગરમ હોય ને એટલે સારા લાગે, ગળા હેઠા ઉતરી જાય એટલે એમ ખાવામાં સારા.
હા એવું નથી, હમણાં ઓલા ખમણ છે ને ઉનાળામાં આપણે લાવી છે ને એટલે થોડાક ઓલા કડક ઉપર કડક જેવા થઈ જાય ઉનાળામાં.
એમાં તેલ નાખી દેવાય ને, પણ એમાં તેલ નાખી દો લેવાય.
સુકાઈ ગયા હોય. ના ના, ફેર આવે,
એમ થોડો ઘણો તો ફેર આવતો જ હોય ને.
આની કરતા ભીતના ખમણ હારા.
ફેર તો આવે.
હા, આ પાણીના ભીતના જ બધા લાવે એમ બધા કે.
હા,
હવે પેલા પાણીના ભીતના આવા લાવતા મુકેશ કાકા, તમને ખબર છે?
આ ઈ જ છે.
હા એ જ છે, એ નથી, આ બધા ત્યાંથી જ લાવે છે એવું છે ને, વેચે છે ને ઘણા એમ કે અહીંયા બનાવે છે ને, હવે આમાં કઈ અમને ખબર નથી.
હા ઈ
તો ચાલો હવે પેલા જમી વાગી ગયા છે રોંઢાના 5 અને ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ જો સોનલને છે ને ચા બનાવવાનું કહી દીધું છે. અમારા ઘરમાં બધા લોકોને ચા પીવા બહુ જોઈએ, તમારા લોકોના ઘરમાં જોઈ છે કે નહીં? તને ચા ભાવે?
ગરમી નહીં. મેં સવા પીતી ઈ બંધ ન કરી દીધી, દહીં ને રોટલી ખાવ.
હે, ચા નો ભાવે? હા તો જો સોનલ તો સવારમાં ચા નથી પીતી અને સોનલ હવે ચા નથી પીતી તો આવતું બેબી ચા પીવે કે નહીં? અમારા તળાવિયા પરિવારમાં બધા ચા જ પીવે છે.
પીવરાવાનું જ નથી, એવા યુઝ નથી કરવાનું.
હે, ચા દૂધ નહીં, બદામ દૂધ, બદામ દૂધ પીવરાવાનું છે.
બદામ દૂધ
જો અમારા બધા લોકો છે ને,
એક ટાઈમ પીવે તો વાંધો ને, પણ તમારે ઘોડે પછી કઈ થોડુંક આમ હાયલા રાખે એવું ન હોય.
એવું છે. તો જો અમારા કુટુંબમાં છે ને બધા લોકો ચા ને બધાની બહુ ફેવરિટ છે ને અમારા ઘરમાં અમે પહેલા તો ત્રણ ત્રણ ટાઈમ ચા ખાતા, કેટલા ટાઈમથી બંધ કરી દીધી છે. હવે રાતે રોટલો ને શાક હોય અને બપોરે ને સવારે ખાલી ચા હોય, બાકી બોલ ત્રણ ત્રણ ટાઈમ ખાતા.
એ તો ખબર જ છે, પણ બંધ થઈ ગઈ ને હવે એક જ ટાઈમ, બે ટાઈમ હવે એમ.
આ એક ટાઈમ થઈ ગઈ અને સવારે આપણે કારક કારક હવે બંધ કરી દેવાની છે. અને બીજું એક કે વૃંદના જોશીની કોમેન્ટ આવી હતી કે તરબૂચની ટ્રીક બનાવો, તો તરબૂચની ટ્રીક આપણે કાલના વ્લોગમાં બનાવીશું, હે ને?
હમ.
આજે તરબૂચ નથી એટલે આપણે કાલ લાવશું અને કાલના વ્લોગમાં બતાવીશું તમને તરબૂચની ટ્રીક અને ગુલ્ફી બે બનાવીને બતાવીશું.
હા.
એટલે સોમવારનો વિડીયો 9 વાગે જોઈ લેજો, તમારી કોમેન્ટનો જવાબ તમને મળી જશે અને ટ્રીક પણ બનેલી છે ને એ તમને બતાવું. જો આ બાજુ રોહિત બેસી ગયો છે ને એનો ઉખાણો આપણે લઈ લઈએ આજનો, તો ઉખાણો આપી ગયો. હાલો રોહિત.
કાલ આપણે જે ઉખાણું આપ્યું હતું ને એનો એક સબસ્ક્રાઈબરે સાચો જવાબ આપ્યો છે, નીલમ રાજપાલે.
હમ હમ
તો એને એમ કીધું છે કે મારા છોકરાના નામ લેજો, તો એના છોકરાનું નામ છે ફિયોના અને આધ્યાંશ.
હમ હમ
તમારા બંને છોકરા ખૂબ ભણી ગણીને આગળ પ્રગતિ કરે એવી અમારા ફેમિલી તરફથી શુભકામના.
હમ તો આધ્યાંશ તો નામ મને સારું લાગ્યું, પણ ફિયોના નામ મને આમ ફોરેન ટાઈપનું હોય ને એવું લાગ્યું.
હા, ફોરેન કન્ટ્રીનું લાગ્યું. એટલે નીલમ રાજપાલ જો વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી વિડીયો જોવો છો, ફોરેનથી છો કે અહીંથી છો, કારણ કે નામ છોકરાના ફોરેન જેવા લાગ્યા.
હમ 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 અને બીજા એક બે સબસ્ક્રાઈબરના જવાબ આવ્યા હતા, એ બધાના સાસા જ જવાબ હતા, ગન હતી.
ગન બંદૂક જવાબ સાચો.
હા, એટલે જવાબ સાચા જ હતા. તો આજનો ઉખાણો આપી દે હાલ.
આજનું ઉખાણું ને
હમ
આજનું ઉખાણું એવું છે કે 5 પાડોશી અને વચ્ચે અગાસી.
હમ હમ એનો આન્સર તમે કાલના વ્લોગમાં આપો.
એનો જવાબ
તો ચાલો કાલના વ્લોગમાં તમે આન્સર આપજો, તમારું નામ લેવું ને. આ બાજુ જો સોનલ છે ને રોજે 5 વાગે રોજ અલગ અલગ પુસ્તક વાંચે છે. કયું પુસ્તક છે આજે?
શિવ પુરાણ.
તો જો આ શિવ પુરાણ વાંચવા બે ગઈ છે ને, આ શિવ પુરાણ છે ને 9 મહિના પહેલા છે ને પૂરું કરવાનું થઈ જાય.
થઈ જાય.
હવે 2 મહિના રહ્યા છે.
કરી નાખવાનું, કરી નાખવાનું છે.
હે, અને કેટલા પન્ના વચાણા છે 2 મહિના પહેલા? 350 છે ને મને એમ છે 700 જેવા છે, 600 છે, તો અડધે પૂગી છે.
350 થયા. નહીં, 600.
હવે 2 મહિનામાં અડધું પૂરું કરવાનું છે.
થઈ જાય તો.
તો જો હવે આપણે એને ડિસ્ટર્બ ન કરીને વાંચવા દઈ. હાલો થોડુંક કામ છે પતાવું અને પછી બધી જે કોમેન્ટો બધાની આવી છે ને બધાની વાંચી લેવું ને એને આન્સર આપી. હું ને સોનલ બેસી ગયા છીએ કોમેન્ટ વાંચવા, તો સોનલ કોમેન્ટ વાંચશે. ચાલો પેલી કોમેન્ટ કોની આવી છે?
પેલી કોમેન્ટ છે માહી વઘાસિયા.
તો માહી વઘાસિયાની શું કોમેન્ટ આવી છે?
એ એમ કે છે, સોનલદી તમે શ્રીમત પછી તમારા પપ્પાના ઘરે જાઓ ને તો થોડો થોડો વિડીયો બનાવીને મોકલજો, મજા આવશે બ્લોગમાં એમ.
તો જો હું સોનલને કીધું કહું છું કે તું વ્લોગ બનાવવાનું શીખ શીખ, તો હવે મને એવું લાગે છે એના પપ્પાના ઘરે જાય ને તો ત્યાંથી થોડો વિડીયો મોકલશે, પણ એના ફોનની ક્લિયરિટી થોડીક ડાઉન આવશે, તો તમારે બધાને ચલાવી લેવું પડશે.
હમ.
આપણે 6 મહિના કે એવું બધું ચલાવવું પડશે, પછી તો અહીંયા આવી જાય એટલે આપણે વ્લોગ ઉતારવા પડશે. પછી બીજી કોમેન્ટ કઈ છે?
નીલમ રાજપલ, રોહિતભાઈ તમારા ઉખાણાનો આન્સર કરવો જોઈએ, એનો આપી દીધો.
હા હા, એનો અમે જવાબ આપી દીધો તો.
પછી છે દર્શિતા જાનીનો, નાઇસ બ્લોગ, તમારા મમ્મીએ ખૂબ સરસ મુખવાસ બનાવ્યો. તમારો ભાણો જય ક્યાં જતો રહ્યો છે, બ્લોગમાં દેખાતો નથી.
તો અમારો ભાણો છે ને એ બધાના ઘર લેવા અત્યારે ધીરે ધીરે ગયો છે, કારણ કે બધાની ત્યાં જવું પડે, અમારી ત્યાં એકની ત્યાં ન રોકાય, એટલે બધા મામા અહીંયા સુરતમાં એના બે બીજા મામા છે ત્યાં ગયો છે, પછી તેના બાપુજીની બધા છે ત્યાં ગયો છે. પછી
અશોક ડોબરિયા, શ્રીમત ક્યારે છે એમ.
તો સીમતની તારીખ હું કેટલા દિવસથી રિલીઝ કરું છું કે 9/6 છે, 9/6 છે, તો 9/6 છે.
પછી છે હર્ષા બાબુ કે મુખવાસ મારી માટે રાખજો.
હા, તો આ તમારે આટલું જ બનાવ્યો છે.
મુખવાસ તો તમારી માટે છે, પણ તમારે આવવાનું જ છે.
હા, તમે આવો એટલે તમારે આટલું જ મુખવાસ રાખ્યો. પછી
પછી આ યુએસ વાળી બધી જોવાઈ ગઈ, આવી ગઈ પૂર.
હવે બધી કોમેન્ટ આવી ગઈ છે. જો તમે વ્લોગમાં કોમેન્ટ કરો તો કાલે તમારું નામે આવશે.
મારી ક્યાં ગઈ સોનલ ન્યા?
ઈ બધી વાત તો સાચી, પણ આપણે સિલ્વર બટન ક્યારે આવશે?
સિલ્વર બટન છે ને યુટ્યુબમાં 100K ને 100K થાય ને ત્યારે આવે. અત્યારે હજી આપણા મુદલ 2508 સબસ્ક્રાઈબર થયા છે.
ક્યારે થશે?
આ લોકો સપોર્ટ કરે, વિડીયોને શેર કરે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં, એના વોટ્સઅપમાં ને એના આજુબાજુના બધાના ફોનમાં સબસ્ક્રાઈબ કરે તો એક મહિનામાં થઈ જાય.
હા. એ વાત સાચી, પણ મારી એક આશા છે કે 2 મહિનામાં બેબી આવે ને પેલા થઈ જાય.
પણ પબ્લિક આપને સપોર્ટ કરવી જોઈએ તો. હા. તો સોનલ એમ કહે છે કે આપણું બેબી આવે ને એ પેલા 100K થઈ જાય ને તો આપણે સેલિબ્રેટ કારવાટ થઈ જાય ને એમ.
પણ આ બધાને સપોર્ટ કરવો પડશે ને.
હા, તો ફૂલ સપોર્ટ કરો, વિડીયોને વાયરલ કરો અને આમ જો બેબી આવે ને પેલા 100K કરી દો, પછી તો ધમાકેદાર બ્લોગ તમને બતાવી. આ બાજુ જો વાગી ગયા છે સાંજના 7:30 અને મમ્મી માર્કેટથી શાક લઈને આવી ગયા છે. તો મમ્મી, હા, 7 વાગ્યાના આવી ગયા છે, પણ આપણે વિડીયો 7:30 બતાવ્યો.
7 વાગ્યાના આવી ગયા છે. 7 વાગ્યાના મમ્મી.
તો આ બાજુ જો મમ્મી બહુ બધી લીલી લીલી શાકભાજી લઈને આવી ગયા છે અને ગુંદાઈ લઈને આવ્યા. તો ગુંદાનું શું બનાવવાનું છે?
ગુંદાનો આથણો.
આથણું બનાવવાનું છે. તો જો ગુંદાનું આથણાની રેસીપી આપી દેવું, બનાવશે ત્યારે નહીં,
રેસીપી નથી આપવાની, આપણે ગોળો તો તૈયાર છે, એમાં ખાલી નાખવાનો.
ખાલી નાખવાના છે એવું છે. તો જો રેસીપી નહીં મળે. આ બધું ભીંડો, મરચા, ગુવાર, ગલકા, આદુ, કેળા, ટમેટા બધું લઈને આવી જશે. ને સોનલ સવાર સવારમાં કાંઈક વાત કરતી કરતી કહેતી હતી, હું કહેતી હતી ને પૂછી લે, હું કહેતી હતી તું?
આજ સરકારી દિવસ છે, આજ અડધી જનતાનો જન્મ દિવસ આજ હશે એમ.
હા, એવું છે? એવું કેમ?
1 જૂને આજ ઘણા ખરાની એમને કાંઈક ઓલું ન હોય ને તો આજે બધા નામ એમાં ઓલું નોંધણી કરાવી નાખે એમ.
તો સોનલનું કેવું એમ છે કે 1 જૂને હમણાં સ્કૂલ ખુલે ને એટલે 1 જૂને બધાને સ્કૂલમાં બેહારવાના હોય, એટલે પહેલાના જમાનામાં હું કોઈને જન્મ તારીખને એવું યાદ નહોતું, એટલે બધાની પહેલી તારીખ જ આપી દઈ. એટલે બધાનો બહુ બધા લોકોનો આજે છે ને બર્થડે છે, તો બધાને હેપી બર્થડે હેપી બર્થડે આપણે વિશ કરી દઈએ છીએ. અને એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે.
તારે હર્ષા બાબુનો બર્થડે છે.
વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. અને આ બાજુ એક બે વિડીયો મૂકું છું, એ હિન્દીમાં હશે, જોઈ આવજો. બહુ મસ્ત બ્લોગ છે, ડેલી વ્લોગ છે અને હિન્દીમાં છે. તો કાલે પાછા મળીશું એક નવા વિડીયો સાથે સવારે 9 વાગે. બાય.